નમસ્કાર મિત્રો, કર્મયોગી પોર્ટલ ઉપર આપણે APR સબમિટ કર્યા છે પણ ફાઈનલ submission આપ્યું નથી. તો ફાઈનલ submission કઈ રીતના કરવું એ આપણે જોઈએ. તો એન્યુઅલ પ્રોપર્ટી રિટર્ન submission ઉપર આપણે ક્લિક કરીશું. ત્યારબાદ Add annual property return submission ઉપર ક્લિક કરીશું. ક્લિક કરતાં આપણને આપણી મૂવેબલ અને ઇમૂવેબલ, સ્થાવર અને જંગમ મિલકત જે આપણે એડ કરી છે તે આપણને જોવા મળશે. એ પ્રોપર્ટીને એકવાર ચેક કરી અને પછી આપણે આપણી વાર્ષિક ઇન્કમ, એન્યુઅલ ઇન્કમ જે આપણે છે એ લખવાની છે અને એ લખી અને આપણે એને સબમિટ આપીશું. તો અહીંયા ટોટલ એન્યુઅલ ઇન્કમ, તો એ એન્યુઅલ ઇન્કમ આપણી પોતાનો પગાર, કોઈ એફડી હોય તો એફડી, ખેતીની આવક હોય તો, એના સિવાય અન્ય કોઈ સ્ત્રોતમાંથી આપણને આવક થતી હોય તો એ તમામ આપણી વાર્ષિક આવક જે છે એ વાર્ષિક આવક આપણે ત્યાં લખવાની છે. તો હું અહીંયા મારી પોતાની વાર્ષિક ઇન્કમ, જે મારો પગાર, મારી મોંઘવારી જે કંઈ પણ છે એ બધું સાથે મળી અને ટોટલ હું અહીંયા ઇન્કમ લખું છું. ઇન્કમ લખ્યા બાદ અહીંયા APR submission કોમેન્ટની અંદર આપણે કોમેન્ટ લખવાની છે. તો ત્યાં તમે કોઈપણ પ્રકારની કોમેન્ટ તમે લખી શકો છો. હું અહીંયા મારી ટોટલ પ્રોપર્ટી અને મારી ઇન્કમ છે એની હું પૂરું થઈ ગયું છે એની હું એ વિગત લખું છું. તો submitted my annual income and all my old and new property. તો મેં અહીંયા કોમેન્ટના અંદર લખ્યું છે કે submitted my annual income and all my old and new property. આટલું લખી અને ત્યારબાદ એડ ટુ લિસ્ટ ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો આપણે એડ ટુ લિસ્ટ ઉપર ક્લિક કરીશું. તો એડ ટુ લિસ્ટ ઉપર ક્લિક કરીશું તો કોમેન્ટ ઇન્સર્ટેડ સક્સેસફુલી. ત્યારબાદ લાસ્ટમાં ફાઇનલ submission આપણે આપીશું. તો submit annual property returns એના ઉપર આપણે ક્લિક કરીશું અને ત્યાં ક્લિક કરતાં તમારી પાસે માગશે કે are you sure, તમે આ સબમિટ કરવા માગો છો? તો યસ આપવાનું છે.
ત્યારબાદ ફરીથી તમને કહેશે કે તમારી પ્રોપર્ટી છે એ પેન્ડિંગ પડી છે, તો તમે એને સબમિટ કરવા માગો છો? તો આપણે એને પણ યસ આપવાનું છે. યસ આપતા આપણી પ્રોપર્ટી સબમિટ થઈ જશે અને આપણા ઈમેલ ઉપર અને આપણા મોબાઈલના ટેક્સ્ટ મેસેજની અંદર આપણને આપણી પ્રોપર્ટી સબમિટ થઈ ગઈ છે એવો મેસેજ પણ આવશે. તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો ઈમેલ અને ટેક્સ્ટ મેસેજ. ધન્યવાદ.